કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિરિયા, આયલડી મુજી માં, કચ્છડો યાદ કરિયા, બીજલડી મુજી માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
TATAPOWER મુન્દ્રા કચ્છ તથા અને Entrepreneurship Development Institute of India અને અનોખા ધાગા પ્રોજેક્ટ અંતર્ગત ટાટા પાવરના પ્રેસિડેન્ટ શ્રીમતી અંજલિ પાંડે અને ફરાદી ગામના સુફવર્કના આર્ટિઝન તથા ગામમાં વણાટકામ કરતા વણકર ભાઈઓ અને બહેનો સાથે કચ્છની કલાના વિકાસ અર્થે તેમની સાથે વિચારોનું આદાન પ્રદાન કરવાના કાર્યક્રમનું આયોજન માંડવી તાલુકાના ફરાદી ગામમાં તાજેતરમાં યોજાઈ ગયો. આ કાર્યક્રમ યોજવાનો મુખ્ય શ્રેય TATAPOWER મુન્દ્રા કચ્છના ચીફ આશીષ ભટ્ટને આભારી લેખાવેલ. કાર્યક્રમમાં મહેમાનોનું સ્વાગત ભારતીય પરંપરા અનુસાર તિલક, ચાંદલાથી કરવામાં આવેલ, જેમાં કાર્યક્રમની રૂપરેખા TATAPOWERKUTCHના સીએસઆર હેડ અતુલ કરવતકર દ્વારા આપવામાં આવી હતી, જેમાં અતુલભાઈએ જણાવેલ કે TATAPOWERKUTCH દ્વારા ફરાદી ગામમાં માઇક્રોસ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ ગામના વણાટકામ સાથે સંકળાયેલા વણકરોને natural dyeing, design development, costing, branding, social media marketing વગેરે વિષય દ્વારા એન્ટરપ્રાઇઝ ડેવલપમેન્ટ માટેની ટ્રેનિંગ આપવામાં આવી હતી. વણકરો બાદ શ્રીમતી પાંડેએ સુવિખ્યાત વિકલા સુફવર્કની બારીકાઈથી નિરીક્ષણ કરી તેના આર્ટિઝન પાસેથી એમની કલા વિશે ઝીણવટભરી માહિતી મેળવી હતી, જેમાં સુફના આર્ટિઝનને દ્વારા આપવામાં આવેલ પેકેજિંગ, લેબલિંગની ટ્રેનિંગ દ્વારા કોર્પોરેટ ગિફ્ટિંગનું મહત્વ સમજાવ્યું હતું, જેના દ્વારા તેઓએ TATAPOWER માટે દિવાળીની કોર્પોરેટ ગિફ્ટ માટે પ્રોડક્ટ ડેવલપ કરી હતી. કાર્યક્રમ દરમિયાન શ્રીમતી પાંડેએ વધુમાં જણાવ્યું હતું કે ટાટા પાવરના અનુક્રમે એક અનોખા ધાગા અને રોહન પ્રોજેક્ટ દ્વારા કચ્છના આર્ટિઝનમાં રહેલા હુનર દ્વારા તેઓને પગભર થવામાં અને કાયમી રોજગારી મળી રહે તેવા નિરંતર આયોજન કરતા રહેશું. કાર્યક્રમ દરમિયાન અંજલિ પાંડેની ઉપસ્થિતિમાં આર્ટિઝન દ્વારા પોતાની પ્રોડક્ટનું પ્રદર્શન ગોઠવ્યું હતું અને ગામના વણાટકામ સાથે સંકળાયેલા વણકર હિતેશભાઈ દ્વારા નેચરલ તાલીમ બાદ તૈયાર થયેલ શાલનું અંજલિ પાંડેની ઉપસ્થિતિમાં લોન્ચ કરવામાં આવેલ હતી. કાર્યક્રમને સફળ બનાવવા TATAPOWER મુન્દ્રા કચ્છના ચીફ આશીષ ભટ્ટ, કે ભૈરવા, ચીફ ઓપરેશન એન્ડ મેઇન્ટેનન્સ તથા સ્નેહભાઈ બુચ, આશીષ વાસ્તવ, સીએસઆર ટીમ મેમ્બર શ્રીમતી નીરુબેન રાસ્તે, ઝાલાભાઈ તેમજ પ્રોજેક્ટ ભુજના કોઓર્ડિનેટર સચિન માહેશ્વરી, શૈલજા સોની તેમજ આરોહનના પ્રોજેક્ટ મેનેજર આનંદ નંદાણીયાએ જહેમત ઉઠાવી હતી. આર્ટિઝનને પોતાના દ્વારા ઉત્પાદિત કરેલી પ્રોડક્ટના માતબર મળી રહે તે હેતુથી TATAPOWER અને એન્ટરપ્રિનિયરશીપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે મુંબઈ અને સુરત ખાતે એક્ઝિબિશન પાંચ પાંચ દિવસ માટે મોકલવામાં આવ્યા હતા, જેમાં આર્ટિસન દ્વારા 2.00 લાખ રૂપિયા જેવું વેચાણ થયું હતું. આ 5 દિવસીય એક્ઝિબિશનમાં સૌ પ્રથમ મુંબઈ ખાતે તા. 16 ઓક્ટોબરથી 20 ઓક્ટોબર 2024 અને સુરત ખાતે 23 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર 2024 સુધી કચ્છના મોટી ખાખર, બિદડા અને ફરાદી ગામોના આઠ આર્ટિઝનને ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં દ્વારા આર્ટિઝનને આવવા જવાનું ખર્ચ અને સ્ટોલ ભાડું તથા અન્ય જરૂરી સહયોગ કરવામાં આવી રહ્યો છે. મુંબઈ અને સુરત ખાતે એક્ઝિબિશનમાં ભાગ લેનાર આર્ટિઝનને જરૂરી સહયોગ ઇન્ટરપ્રિનિયરશીપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાની બિદડા ઓફિસના પ્રોજેક્ટ મેનેજર આનંદ નંદાણીયા દ્વારા કરવામાં આવેલ.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો mojilu guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.